દેશના 7 રાજ્યોમાં હીટવેવનું એલર્ટ. પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાનમાં એલર્ટ. બિહાર, ઝારખંડ, ઓડિશામાં પણ ગરમીનું એલર્ટ. દિલ્હીના મંગેશપુરમાં 52.3 ડિગ્રી તાપમાન નોંધાયું તો દિલ્હીના નરેલામાં 49.2 ડિગ્રી તાપમાન નોંધાયું. યુપીના પ્રયાગરાજમાં 48.8 ડિગ્રી તાપમાન. કાનપુરમાં તો ગરમીએ 36 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. કાનપુરમાં 48.4 ડિગ્રી તાપમાન. હરિયાણાના રોહતકમાં પણ 48.8 ડિગ્રી તાપમાન નોંધાયું. ગરમીના કારણે દેશમાં 227 લોકોના મોત થયા છે. ઉત્તર પ્રદેશમાં ગરમીથી 164, બિહારમાં 60ના મોત. દિલ્હીમાં પણ ગરમીથી એક મોત થયું છે. યુપીના પ્રયાગરાજમાં 48.8 ડિગ્રી તાપમાન. કાનપુરમાં તો ગરમીએ 36 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. કાનપુરમાં 48.4 ડિગ્રી તાપમાન. હરિયાણાના રોહતકમાં પણ 48.8 ડિગ્રી તાપમાન નોંધાયું. ગરમીના કારણે દેશમાં 227 લોકોના મોત થયા છે. ઉત્તર પ્રદેશમાં ગરમીથી 164, બિહારમાં 60ના મોત. દિલ્હીમાં પણ ગરમીથી એક મોત થયું છે.